નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શું 12માંનું અને 13માનું ભોજન જમવું જોઈએ કે નહીં? શું આ પ્રકારનું ભોજન જમવાથી ખરેખર પાપ લાગી શકે છે? આવા દરેક પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાંથી મળી રહેશે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. મિત્રો, આજકાલ 13માના દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દાડો કહેવામાં આવે છે. આને આપણે મૃત્યુ ભોજન પણ કહીએ છીએ. આજે પૂજા અને તર્પણ પછી મૃતકના આત્માને શાંતિ મળે એવી આશા સાથે મોટાભાગના લોકો પોતપોતાની ક્ષમતા પ્રમાણે માત્ર બ્રાહ્મણોને જ નહીં પરંતુ સગા સંબંધીઓ અને ગ્રામજનોને પણ ભોજન જમાડે છે. પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રોમાં આનો કોઈ પુરાવો નથી કે મૃતકની પુણ્યતિથિ પર એક મોટો કાર્યક્રમ કરવો જોઈએ? તો પછી મૃત્યુ થયા બાદ ખાવાની પ્રથા ક્યાંથી આવી? આપણે 12મા અને 13માનું ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ. આજના આ વિડીયોમાં આપણે સાથે મળીને તેના વિશે વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આગળની વાત કરીએ. જેમ કે તમે બધા જાણો જ છો કે ગરુડ પુરાણમાં મનુષ્યના કર્મોનો હિસાબ મળે છે, જેમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને આત્મા કેવી રીતે સ્વર્ગ કે નર્કની પ્રાપ્તિ કરે છે તે પણ જણાવવામાં આવ્યું છે. આ સિવાય આ ધર્મ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ. ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના પરિવારના સભ્યોએ જીવાત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને જીવાત્માની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ, જેથી મૃતકના આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે. જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્બળ બની જાય છે. આવી સ્થિતિમાં 12 દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાનમાં આપવામાં આવેલ ભોજન ખાવાથી આત્માને ચાલવાની શક્તિ મળે છે. મૃત્યુ પછી 10 દિવસ સુધી દાન કરવામાં આવતા મૃત શરીરમાંથી મૃત આત્માના વિવિધ અંગો બને છે. 11મા અને 12મા દિવસે પિંડદાન સાથે શરીર પર માંસ અને ચામડી રચાય છે. પછી જ્યારે 13મા દિવસે તેરમું કરવામાં આવે ત્યારે મૃતકના નામે જે પિંડ આપવામાં આવે છે તેનાથી તે યમલોકની યાત્રા કરે છે. એવું માનવામાં આવે છે કે આત્મા 12 દિવસ સુધી સતત ચાલે છે અને તેના ગંતવ્ય સ્થાન એટલે કે પ્રભુના ધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓ સહન કરે છે. તેથી જ હિન્દુ ધર્મમાં તેરમું કરવાની પરંપરા છે. પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવે અથવા તો અન્ય કારણોસર તેરમું ત્રીજા અથવા 12મા દિવસે રાખવામાં આવે છે. આ દિવસે મૃતકનું પ્રિય ભોજન બનાવીને તૈયાર કરવામાં આવે છે અને ત્યાર પછી મૃતકના પરિવાર દ્વારા બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવે છે તથા બ્રાહ્મણો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. બહેનો, દીકરીઓ, ભાણેજો અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. અહીં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મભોજનને જ મૃત્યુ ભોજન કહેવામાં આવે છે, જે યોગ્ય નથી, કારણ કે બ્રહ્મભોજન ફક્ત બ્રાહ્મણોને જ આપવામાં આવે છે, સગા સંબંધીઓને કે હેતુ મિત્રોને નહીં. ગરુડ પુરાણ અનુસાર મહાબ્રાહ્મણોને 11મા દિવસે અને 113 બ્રાહ્મણોને 13માના દિવસે મૃતકના પરિવારની ક્ષમતા મુજબ ભોજન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને સફેદ શેફી નામનું વાસણ આપવું જોઈએ, તેનાથી આત્માને શાંતિ મળે છે. મિત્રો, તમારા મનમાં આ પ્રશ્ન અવશ્ય ઊભો થયો હશે કે જો મૃત્યુ પર્વની કોઈ જોગવાઈ નથી તો તેની શરૂઆત કેવી રીતે થઈ? વાસ્તવમાં ગરુડ પુરાણમાં પણ પાઘડીની વિધિનો ઉલ્લેખ છે. પરિવારના મોભીનું મૃત્યુ થાય ત્યારે આ વિધિ કરવામાં આવે છે. આ પછી ઘરના નવા મોભીની પસંદગી કરવામાં આવે છે અને પાઘડી, જેને દાસ્તા પણ કહેવાય છે, વિધિપૂર્વક ઘરના સૌથી વૃદ્ધ જીવિત પુરુષ માથે બાંધવામાં આવે છે. પ્રથમ પાઘડીની વિધિ અંતિમ સંસ્કારના ચોથા દિવસે કરવામાં આવે છે અથવા 13મા દિવસે આયોજન કરવામાં આવે છે. હવે છેલ્લા પ્રશ્નનો જવાબ જોઈએ તો જો કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કારની મિજબાનીનું આયોજન કરે છે તો શું તે ખોટું છે?
અને શું તે મિજબાની મારનારને કોઈ પાપ લાગે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણા ધર્મશાસ્ત્રમાં સીધો મળતો નથી, પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ જરૂર મળી રહેશે. વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલાં એવું થયું હતું કે શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને કોઈ પણ કિંમતે યુદ્ધ ન કરવાની સલાહ આપી હતી, પરંતુ જ્યારે દુર્યોધને શ્રી કૃષ્ણની વાત માની નહીં ત્યારે શ્રી કૃષ્ણ ત્યાંથી પાછા ફરવા લાગ્યા. આવી સ્થિતિમાં દુર્યોધને શ્રી કૃષ્ણને ભોજન કરવા કહ્યું, ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે સંપ્રીતિ ભોજન ત્યારે જ ખાવું જોઈએ જ્યારે ખવડાવનાર અને ખાનારનું હૃદય પ્રસન્ન હોય, પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ અને વેદના હોય તો આવી સ્થિતિમાં ક્યારેય પણ ખોરાક ન લેવો જોઈએ, કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવું ભોજન ખાનારની શક્તિનો નાશ કરે છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેરમામાં આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય તે બંને વ્યક્તિના મનમાં છૂટા પડવાની પીડા અનુભવાય છે. ત્યારે આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને ભોજન જમનાર બંનેમાંથી કોઈ ખુશ નથી હોતું. તેથી મૃત્યુ પર્વ અથવા તેરમાના દિવસે ખોરાક ન ખાવો જોઈએ. મિત્રો, અંતે હું એટલું જ કહેવા માગું છું કે આ દેખાડાથી ભરેલી દુનિયામાં મૃત્યુ પર્વ એ માત્ર એક પ્રકારનો દેખાડો જ છે, જેના પર લોકો લાખો રૂપિયા ખર્ચે છે. મિત્રો, હું આશા રાખું છું કે આ Story તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.